નમસ્કાર મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલ પર ફરીથી સ્વાગત છે. આ વર્ષે 14 માર્ચ શુક્રવારના રોજ વર્ષો પછી ફાગણ પૂર્ણિમાના ચંદ્રદર્શન થવાના છે. આ ખાસ અવસરે માતા લક્ષ્મીજીની કૃપાથી 12માંથી 4 રાશિઓ માટે એક વિશેષ સંયોગ બનવાનો છે. આ ભાગ્યશાળી રાશિઓ પર અચાનક dhanlabh થશે અને તેઓ ધનવાન બની જશે. હા મિત્રો, આ 14 માર્ચ શુક્રવારના રોજ એક દુર્લભ અને શુભ યોગ બની રહ્યો છે, જે મહાલક્ષ્મી યોગ તરીકે ઓળખાય છે. આ દિવસે 4 રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખુલવા જઈ રહ્યા છે. ખાસ કરીને આ 4 રાશિઓ માટે આ દિવસ લોટરીથી ઓછી નહીં હોય, કારણ કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તેમના પર વરસશે, જેનાથી જીવનમાં સમૃદ્ધિ અને ધન પ્રવાહ થશે. આ પાવન પૂર્ણિમાના દિવસે સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી આ 4 રાશિઓના ઘરમાં પધારશે. આ સંયોગ આર્થિક તંગી અને જીવનની સમસ્યાઓ દૂર કરનાર છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ આ રાશિઓના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે અને તેમના ભાગ્યમાં મોટો ફેરફાર લાવશે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ 4 ભાગ્યશાળી રાશિઓ કઈ છે? આ શુભ યોગ એટલો પ્રબળ છે કે તેણે હવે પોતે વિધાતા પણ તેમને ધનવાન બનતા રોકી શકશે નહીં. આ રાશિઓ માટે કરોડપતિ બનવાના સંકેત પણ જોવા મળી રહ્યા છે. આ વિડીયોમાં આ 4 રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવશે, તેથી આ વિડીયોને અંત સુધી અવશ્ય જોવો. મહાલક્ષ્મીજીના ભક્તો માટે વિશેષ સંદેશ. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો હમણાં જ આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂર લખો. આ વિડીયોને મિત્રો અને પરિવાર સાથે વધુમાં વધુ શેર કરો, જેથી બધાને આ શુભ જાણકારી મળે. ફાગણ પૂર્ણિમાનું મહત્વ. સનાતન ધર્મમાં પૂર્ણિમા તિથિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને સદ્ભાગ્ય પ્રાપ્ત થાય છે. વિશેષ રીતે શ્રી સત્યનારાયણ વ્રત આ દિવસે કરવું શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ દિવસે પૂજા કરવાથી ગરીબી દૂર થાય છે અને આર્થિક વૃદ્ધિ થાય છે. ફાગણ પૂર્ણિમાનો સમયગાળો. પૂર્ણિમા તિથિ શરૂ 13 માર્ચ સવારે 10:35, પૂર્ણિમા તિથિ સમાપ્ત 14 માર્ચ બપોરે 12:02. 13 માર્ચે વ્રત રાખવામાં આવશે. 14 માર્ચે પૂર્ણિમાનું મહાપૂજન થશે.
ચંદ્રગ્રહણનો પ્રભાવ. આ વખતે ફાગણ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ પણ લાગશે, પરંતુ તે ભારતમાં દેખાશે નહીં, એટલે સૂતક કાળ લાગુ નહીં થાય. આ સમયગાળામાં શુભ કાર્ય ટાળવા જોઈએ અને ભગવાન વિષ્ણુજીનું જપ ધ્યાન કરવું લાભદાયી રહેશે. પૂર્ણિમાના દિવસે શું કરવું? બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી લક્ષ્મીનારાયણજીનું સ્મરણ કરો, ઘરની સ્વચ્છતા અને ગંગાજળથી સ્નાન કરો, સૂર્યનારાયણને જળ અર્પણ કરો, શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા અને વ્રતકથા વાંચો, વિષ્ણુ ભગવાનને પીળા ફળફૂલ ચઢાવો અને આરતી કરો. આ દિવસે દાનપુણ્ય કરવાથી અનેક ગણા ફળ મળે છે. મિત્રો, આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. જય માતા લક્ષ્મી લખતા જ માતાજીનો આશીર્વાદ તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર કરશે. આ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે માટે આ પૂર્ણિમાનો દિવસ અત્યંત શુભ સાબિત થવાનો છે? મહાલક્ષ્મી યોગના આ દુર્લભ અને અત્યંત શુભ સંયોગના કારણે આ ચાર રાશિઓનું નસીબ ચમકવાના છે. આ ચાર રાશિઓ ધનની વર્ષાથી ધનવાન બનશે અને કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. એમ કહી શકાય કે સ્વયં વિધાતા પણ હવે આ રાશિઓને અપાર સંપત્તિ મેળવવાથી રોકી શકતી નથી. તો ચાલો જાણીએ કે એ કઈ ચાર રાશિઓ છે જેણે માતા લક્ષ્મી વિશેષ રૂપે પ્રસન્ન છે અને જે હવે ધનસંપત્તિથી ભરપૂર જીવન જીવશે. મિત્રો, જેમ કે તમે જાણો છો, માતા લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ મળે છે કે જો કોઈ વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા થાય તો તેના ઘરમાં ક્યારે ધનવૈભવની કમી રહેતી નથી. પણ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે માતા લક્ષ્મી એક સ્થાને સ્થાયી થતી નથી, એટલે જ મનુષ્યના જીવનમાં ધન સંબંધિત ઉથલપાથલ ચાલતી રહે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો વિવિધ ઉપાયો અપનાવે છે, જેથી તેઓ પ્રસન્ન થાય અને તેમના પર સંપત્તિની વર્ષા થાય છે. આજના સમયમાં મનુષ્ય અનેક પ્રકારની આર્થિક સમસ્યાઓનો સામનો કરે છે. તેનો મુખ્ય કારણ ધનની કમી અને આર્થિક અસ્થિરતા છે. ઉપરાંત ગ્રહોની ગતિ પણ જીવનમાં ઉતાર ચઢાવનું મુખ્ય કારણ બને છે. આ જ કારણે મનુષ્ય હંમેશા પોતાના ભવિષ્ય વિશે જિજ્ઞાસુ રહે છે. આ વખતે એક અત્યંત શુભ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી 12 રાશિઓમાંથી માત્ર 4 રાશિઓ પર વિશેષ કૃપા વરસાવા જઈ રહી છે.
તમને જણાવી દઈએ કે ગ્રહોની ગતિ આપણા જીવન પર સીધો પ્રભાવ પાડે છે. જ્યારે ગ્રહો શુભ સ્થિતિમાં હોય ત્યારે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જ્યારે ગ્રહો વિપરીત સ્થિતિમાં હોય ત્યારે વિવિધ પડકારોનો સામનો કરવો પડે છે. પણ આ વખતે એક દુર્લભ સંયોગ સર્જાયો છે, જેમાં માતા લક્ષ્મી ચાર વિશેષ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગઈ છે. એવું અતિશય ઓછી વાર જોવા મળે છે કે માતા લક્ષ્મી ચોક્કસ રાશિઓ પર અપાર કૃપા વરસાવે. હવે આ ચાર ભાગ્યશાળી રાશિઓના જીવનમાં માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી સુખ સમૃદ્ધિ અને ખુશીઓનો વરસાદ થવાનો છે. તો ચાલો જાણીએ કે એ કઈ ચાર રાશિઓ છે જેના પર મહાલક્ષ્મીનો આશીર્વાદ વિશેષ રૂપે વરસી રહ્યો છે. જે તમામ ભાગ્યશાળી રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે, તેમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે સુખદ સમાચાર છે, કારણ કે માતા લક્ષ્મી હવે ખાસ તમને આશીર્વાદ આપી રહી છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સંપત્તિ મેળવવાના યોગ બની રહ્યા છે, જેનાથી તમારા જીવનમાં આનંદ અને ખુશી ભરાશે. કુંભ રાશિના જાતકો ટૂંક સમયમાં કોઈ નવા કાર્યની શરૂઆત કરી શકે છે, જેમાં તેમને અતિશય સફળતા મળશે. તમારા આર્થિક પરિસ્થિતિમાં ઝડપથી સુધારો થશે અને પરિવારમાં શાંતિ અને સુખ રહેશે. જે લોકો વ્યાપાર સાથે જોડાયેલા છે માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થનાર છે, કારણ કે ધંધામાં પ્રચંડ વૃદ્ધિ જોવા મળશે. તે જ રીતે જે લોકો વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાની યોજના બનાવી રહ્યા છે માટે આ સમય અનુકૂળ રહેશે. મહાલક્ષ્મીજીની કૃપાથી તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો પણ હવે ઝડપથી પૂરા થઈ જશે. તમારા જીવનમાં હવે દરેક દિશા તરફથી લાભ થશે. આમ કહી શકાય કે કુંભ રાશિના જાતકો માટે આ સમય એક મોટી લોટરીથી ઓછો નહીં થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને નવું ધન પ્રાપ્ત થવાના અનેક અવસરો મળશે અને તમારા જીવનમાં મોટો સકારાત્મક પરિવર્તન આવશે, જેનાથી તમારી ખુશીઓ બમણી થઈ જશે અને તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોની કુંડળીમાં આ સમયે એક અત્યંત દુર્લભ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જે જીવનમાં મોટો બદલાવ લાવનાર છે.
આ સંયોગ જીવનમાં ખૂબ ઓછી વાર બને છે અને તેનો પ્રભાવ એટલો પ્રબળ હશે કે તમારી દરેક દિશામાંથી ખુશીઓ આવતી રહેશે. આ સમય દરમિયાન દેવી લક્ષ્મીની સેવા અને ઉપાસના કરવી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમે ટૂંક સમયમાં કોઈ એવા વ્યક્તિને મળી શકો છો જે તમારું સમગ્ર જીવન બદલાવી દેશે. હવે તમારે ધન, વૈભવ અને સુખ સુવિધાઓની કોઈક જ કમી નહીં રહે. મહાલક્ષ્મીની કૃપાથી તમારું નસીબ એવો વળાંક લેશે કે તમારે દરેક જગ્યાએ સફળતા અને લાભ મળશે. વેપાર કરતા લોકો માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે, કારણ કે તેમનો ધંધો ઝડપથી વિકસશે. જેઓ નોકરી શોધી રહ્યા છે અથવા નવો ધંધો શરૂ કરવા માંગે છે, તેઓ માટે પણ આ શ્રેષ્ઠ સમય સાબિત થશે. ઉપરાંત, જે જાતકો સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તેમને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે. કુલ મળીને આ સમય મેષ રાશિના જાતકો માટે અનંત ખુશીઓ અને પ્રગતિ લઈને આવવાનો છે. આવું કહેવું સંપૂર્ણપણે યોગ્ય રહેશે કે મહાલક્ષ્મીના આશીર્વાદથી હવે મેષ રાશિના જાતકોના જીવનમાં શુભ પરિવર્તન થવાનું છે. દેવી લક્ષ્મી પોતે તમારા જીવનને ખુશીઓથી ભરવા આવી રહી છે, જેના કારણે તમારું જીવન અગાઉ કરતાં વધુ સુખમય અને સમૃદ્ધ બની જશે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આનંદદાયક સમાચાર છે કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની છે. આ શુભ સમયમાં તમને પ્રચંડ આર્થિક લાભ થવાનો છે અને તમે અગાઉ કરેલી મહેનતનું મીઠું ફળ હવે તમને મળવા જઈ રહ્યું છે. ધંધા વ્યવસાયમાં તમારી ક્ષમતાને લોકો ઓળખશે અને તમારી સફળતાની ચર્ચા ચારે બાજુ થશે. તુલા રાશિના જાતકો, હવે તમારા જીવનમાં એક મોટો સકારાત્મક ફેરફાર આવવાનો છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા માટે એક નવો અને સુવર્ણ અવસર ખુલવાનો છે, જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. તમારો ધંધો ખૂબ ઝડપથી વધશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. મિત્રો અને શુભચિંતકોનો તમારે સંપૂર્ણ સહયોગ મળશે. લક્ષ્મી યોગની રચનાથી તમારા જીવનમાં સંપત્તિ અને સમૃદ્ધિ પ્રવેશ કરશે અને તમને ધનના નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે તેમની ઈચ્છાઓ હવે પૂર્ણ થવાની છે.
તે જ રીતે જે લોકો સંતાન સુખ માટે પ્રતીક્ષા કરી રહ્યા છે, તેમને માતા લક્ષ્મીજીની કૃપાથી સંતાન પ્રાપ્તિ થશે. તુલા રાશિના જાતકો માટે આ સમય દરેક રીતે લાભદાયક સાબિત થશે. નોકરી કરતા લોકો માટે પગાર વધારો અને પ્રમોશનની શક્યતાઓ છે, જ્યારે જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે, તેમને તેમની ઇચ્છિત નોકરી મળવાની પૂરી સંભાવના છે. આમ કહી શકાય કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમારું જીવન પૂર્ણ રીતે બદલાવાનું છે અને સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે દેવી લક્ષ્મી સ્વયં તમારા જીવનમાં મોટા ફેરફાર લાવવાના છે. તેમના આશીર્વાદથી તમને આર્થિક રીતે અનેક લાભ મળશે. ધનની વર્ષા થવાની છે અને તમને નવા અવસરો મળશે, જે તમારી સમૃદ્ધિને વધુ વધારશે. હવે તમારા જીવનમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી ખુશીઓ આવનાર છે. કઠિનાઈઓને પાર કરીને તમે ટૂંક સમયમાં જ જીવનમાં સફળતાની ઊંચાઈઓને અડકશો અને તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધારો આવશે અને જીવન પહેલા કરતાં વધુ સુખદ બનશે. વેપાર સાથે જોડાયેલા લોકોને વિશેષ નફો થવાના સંકેત છે, જ્યારે નોકરી કરતા લોકો માટે પણ કરિયરમાં મોટી સફળતા મળવાની છે. શક્યતા છે કે તમને કોઈ પ્રમોશન મળે અથવા પગારમાં વધારો થાય. કન્યા રાશિના જાતકો માટે આ કહેવત ખોટી નહીં હોય કે હવે તેમનું નસીબ સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યું છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓનું આગમન થશે અને ધન, વૈભવ અને સમૃદ્ધિ તમારા જીવનનો ભાગ બની જશે. તમારું દરેક કામ સફળ થશે અને તમને જીવનમાં મોટા અવસરો મળશે, જેનાથી તમારું ભવિષ્ય તેજસ્વી બનશે. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જે પર માતા લક્ષ્મીજીની અનંત કૃપા વરસી રહી છે. આ રાશિના જાતકોને ટૂંક સમયમાં જ અતિશય ધન લાભ થવાનો છે અને તેમનું જીવન સંપત્તિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આ ચાર ભાગ્યશાળી રાશિઓને કરોડો રૂપિયાની સંપત્તિ અને અપાર સફળતા પ્રાપ્ત થશે, જેનાથી તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. અમે પ્રાર્થના કરીએ છીએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું જીવન સુખમય બને. જો તમે પણ માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનમાં ઈચ્છો છો, તો નીચે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી.